જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. હું આજે લઈને આવી છું, દિવાળી નજીક આવી રહી છે તહેવારો, તો આપણે બનાવવાની છે આજે મેથી મઠરી. કે વણવાની આપણે જરૂર નથી, એકદમ મેં આજે ગોળ નથી બનાવી, અલગ રીતે બનાવી છે. જો એકદમ મછડીને તૈ જોઈએ તો એકદમ સોફ્ટ મઠડી તૈયાર થઈ છે. તો ચા સાથે પણ આપણે એને ખાઈ શકીએ છીએ. તો ચાલો હું એને શરૂ કરીશ. તો એક બાઉલ લઈ લીધું છે, એની અંદર આપણે એક કપ મેંદો ઉમેરી દીધો છે. મેં આગળ ઘઉંના લોટની બી મઠરી મારી ચેનલમાં છે અંદર, તમે જોઈ શકો છો. અને મેં અહીંયા રવો લીધો છે, ઝીણો કે મોટો કોઈ પણ રવો હોય તમે લઈ શકો છો, સોજી પણ કહેવાય એને. બંને વસ્તુને મિક્સ કરીને એની અંદર આપણે તલ અને અજમો ઉમેરવાના છે. બે ચમચી જેવા મેં તલ ઉમેર્યા છે. અજમાને હાથમાં ક્રશ કરીને ઉમેરી દઈશું. અજમાનો ફ્લેવર એકદમ સરસ આવતો હોય છે. તહેવારોમાં તો અવનવી વસ્તુ આપણે બનાવતા જોઈએ છે. અને શેકેલા જીરાનો પાવડર છે, અડધી ચમચી હળદર છે અને એક ચમચી જેટલું લાલ મરચું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને મેં અહીંયા લીલી મેથી નથી લીધી, એટલે મારી પાસે સૂકી મેથી હતી. તમને જો લીલી મળે તો તમે લીલી મેથીનો ઉપયોગ કરી શકો છો. હવે મેં એક કલાક માટે આ સૂકી કસ્તુરી મેથીને પલાળીને રાખી દીધી છે, તો એકદમ સરસ ફ્લેવર આવતો હોય છે એનો. અને ગરમ ઘી લીધું છે, ઉમેરી દઈશું. બધી વસ્તુને સરસ રીતે ઘી ગરમ છે એટલે આપણે ધીમે રહીને હાથથી ઉમેરીને બધું મિક્સ કરી લઈશું. એકદમ મોયણ એમ એની અંદર સરસ આપવાનું હોય છે. જો મુઠ્ઠીભર મોયણ આપ્યું છે એકદમ, તે એકદમ ખસ્તા અને સોફ્ટ તૈયાર થાય છે. હવે થોડું થોડું પાણી નાખીને આપણે એનો કડક લોટ બાંધવાના છે. જો એકદમ સોફ્ટ તે લોટ તૈયાર છે આપણો, તો હવે એને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપી દઈશું. હવે મેં અહીંયા એક લરી તૈયાર કરી છે, તો એની અંદર આપણે આ ઘી લઈ લીધું છે, એની અંદર આપણે મેંદો ઉમેરી દઈશું. અહીંયા મેં ગરમ ઘી લીધું છે. બધી વસ્તુને મિક્સ કરીને એક લરી તૈયાર કરી દેવાની છે કે જે આપણે જ્યારે મઠરી તૈયાર કરીએ ત્યારે જરૂર પડશે. લોટને આપણે પાંચથી દસ મિનિટ થઈ ગયા છે, તો હવે આપણે એના લુવા તૈયાર કરી લઈશું. જે સાઈઝની વણવાની હોય એ સાઈઝના આપણે લુવા તૈયાર કરી લઈશું. તો જો આવી રીતે આપણે લુવા બનાવી લેવાના છે બધા. હવે પાટલી પર મૂકીને આપણે એને વણી લઈશું. લોટ લેવાની જરૂર નથી, એકદમ કે લોટ હાર્ડ છે એટલે બધી બાજુ ફાટશે, તો આપણે જોઈન્ટ કરતાં કરતાં એને વણીને આવી રીતે તૈયાર કરી લઈશું. તો એને ડીશમાં લઈને બધી જ આપણે વણી લઈશું. પહેલાં બધી તૈયાર કરી લેવાની છે પહેલાં. તો જો બધી સરસ રીતે વણાઈ ગયેલી છે. હવે આપણે એને એક રોટલી લઈને જે લરી તૈયાર કરેલી હતી ઘીની, એને હાથ વડે એકદમ સરસ રીતે આમાં લગાવી લેવાની છે. બધી સાઈઝ સરસ લગાવીને પછી એની પર આપણે બીજી રોટલી મૂકી દઈશું.
એની પર આપણે બીજી રોટલી મૂકીને પાછી પણ આપણે એને લરી લગાવીને તૈયાર કરી લેવાનું છે. હજી હું એક રોટલી મૂકી દઈશ અંદર. મેં અહીંયા ત્રણ ત્રણ રોટલી લીધી છે, તમે બે રોટલીથી પણ કરી શકો છો. હવે સરસ રીતે લગાવીને એને ફોલ્ડ કરી લેવાની છે આપણે. જો આવી રીતે બે બાજુથી ફોલ્ડ કરી વચ્ચેથી એકદમ ફોલ્ડ કરીને લુવા જેવું તૈયાર કરી લેવાનું છે. સરસ. હવે એની પર આપણે એને વણી લેવાનું છે થોડું. તો સરસ રીતે આપણે એને વણી લઈશું. આવી રીતે ચોરસ ભાગમાં જ વણશું. હવે ગોળ એને નથી કરવાની, હલકા હાથે આપણે વણવાની છે, નહીં તો આપણા પડ ખુલશે નહીં. હવે આપણે વણાઈ ગઈ છે તો આપણે એને પીસ તૈયાર કરી દઈશું. જે સાઈઝના જે રીતે તમારે તૈયાર કરવા હોય એ રીતે તમે એનું કટિંગ કરી શકો છો. મેં અહીંયા ચોરસ તૈયાર કર્યા છે, તો આ સાઈડના જે છે એ કાઢીને એકદમ સારા લાગે એવી રીતે મેં અહીંયા તૈયાર કરી લીધું છે. તો સરસ રીતે તૈયાર થઈ છે. હવે એને આપણે સાઈડમાં લઈ લઈશું. જો લેયર એકદમ સરસ દેખાય છે અંદર. હવે આપણે એને સાઈડમાં લઈ અને એક બાજુ મેં ઓઇલ ગરમ કરવા પણ મૂકી દીધું છે, તો આપણે એને ફ્રાય કરી લઈશું. મેં બધી જ આવી રીતે વણીને તૈયાર કરી લીધી છે અને તેલ પણ આપણું સરસ ગરમ થઈ ચૂક્યું છે, તો આપણે એને કરી લઈશું. કે એકદમ ધીમા તેલ પર આપણે એને, કે એની લેયર એકદમ જાડી છે એટલે આપણે એને ધીમા તાપે જ એકદમ નરમ ઓઇલ હશે ત્યારે જ એને તળવાની છે. તો જો સરસ રીતે તળાય છે, ધીરે ધીરે એના પડ પણ એ ખુલ્લા થતા જશે. તો આપણે એને કાઢી લઈશું. હવે એકદમ સરસ બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો આપણે કાઢી લઈશું એને. તેવી રીતે હું બીજી પણ તૈયાર કરી લઈશ એકદમ સરસ રીતે. કે તહેવારો હવે ચાલુ થઈ ગયા છે તો બાળકો પણ બાળકોની પણ છુટ્ટી હોય તો અવનવા નાસ્તા બાળકો માગતા જ હોય છે અને આ મઠરી ચા સાથે એકદમ સરસ લાગે. જો એકદમ સરસ રીતે એ આપણી પડ ધીરે ધીરે ખુલ્લા થવા લાગ્યા છે, જો જોઈ શકો છો. હવે આપણે એને પણ ફ્રાય થઈ ગઈ છે તો કાઢી લઈશું એકદમ ડીશમાં અને એને સર્વ કરવાની છે. તો જો એકદમ સરસ મઠડી આપણી તૈયાર થઈ છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા. અને મારી ચેનલમાં અવનવી વેરાયટીઓ તમને મળતી રહેશે.